Mehsana ના કડીમાં વિધાર્થીની છલાંગને લઈને મોટા સમાચાર છે. શિક્ષિકાએ ધમકાવીને લાફા મારતા વિદ્યાર્થીએ છલાંગ મારી હતી. શિક્ષિકાના વર્તનથી ડગાઈ ગયેલા વિદ્યાર્થીએ કૂદકો માર્યો. બીજા માળેથી છલાંગ લગાવનારા વિદ્યાર્થીએ જે આરોપ લગાવ્યા છે, વિદ્યાર્થીએ પોતાનું નિવેદન આપ્યું, જેમાં કહ્યું કે બુક લઈ જવાનું ભૂલી ગયો એટલે મેડમે મને 4 લાફા માર્યા. હું પૂછવા ગયો તો મને કીધું તારા બાપનો બગીચો છે તે અંદર આવ્યો. હું પૂછવા ગયો તો મને ફરીથી લાફો મારીને બહાર કાઢી મૂક્યો. ફરી પૂછવા ગયો તો ધક્કા મારી બહાર કાઢ્યો. કડીની હોલી ફેમિલી સ્કૂલમાં વિદ્યાર્થીએ છલાંગ લગાવી હતી. ધોરણ 6ના વિદ્યાર્થીએ સ્કૂલના બીજા માળેથી છલાંગ લગાવી હતી. બીજા માળેથી છલાંગ લગાવતા તેને ગંભીર ઈજા પહોંચી. વિદ્યાર્થીએ બિલ્ડિંગ પરથી લગાવેલી છલાંગના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. બાળકના વાલી શાળાના પ્રશાસન પર પણ આરોપ લગાવી રહ્યા છે. કડી પોલીસે વાલીની ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી.
ક્લાસ ટીચરને પાછો બીજા ક્લાસમાં હતા, એમને પૂછવા ગયો કે મેડમ, હું અંદર જઉં? તો મારા છોકરાને ધક્કો મારીને બહાર કાઢી મૂક્યો. પછી એ પતી ગયું. પછી ચોથો પીરિયડ આવ્યો. ચોથા પીરિયડમાં એને હિન્દીનો પીરિયડ હતો. એને હોમવર્ક ક્લાસમાં જે ભણાયું હતું એ લખવા માટે અંદર બોલાવ્યો, પછી પાછો એને બહાર મોકલી દીધો. એના પછી રિસેસ પડી અને રિસેસ પછી મારો છોકરો ક્લાસમાં બેસી ગયો. તો એના પછીનો જે પીરિયડ હતો એ મેડમે એને ક્લાસમાં બેસી ગયેલો પાછો, એ મેડમનું કશું બાકી નહોતું હોમવર્ક, તો બી એને પાછો ઉઠાડીને અને બહાર મોકલી દીધો. એ પાછો ક્લાસ ટીચરને પૂછવા ગયો કે મેડમ, મારો કે અંદર બેસો, તો મેડમે એના સામે બાયણું વાંકી દીધું પછાડીને. મારા છોકરાને ઠંડી વાતી હતી, એને કીધું કે મેડમ, મેરે કો બુખાર આ ગયા, મેરે કો ઠંડ લગ રહી હે, તો બી મેડમે એના સામે દરવાજો પછાડીને વાંકી દીધો અને એને બેસવા દીધો નહીં. અને પછી જે કંઈ આ બનાવ બન્યો છે, મારા બાળકે જમ્પ કર્યું છે, એ પછી મારા બાળકે આવું કર્યું છે. એટલે સ્કૂલવાળાનું છઠ્ઠા ધોરણમાં ભણતું 12 વર્ષના બાળક ઉપર આટલું ટોર્ચરિંગ કરવાથી આ છોકરાએ આવું કર્યું છે.
તમારી માંગણી શું?
મારી માંગણી તો એ જ કે અમને સાચો ન્યાય મળે, એ જ અમારી માંગણી છે કે સ્કૂલવાળા કંઈ બી પ્રેશરાઇઝથી અમને દબાવવાની કોશિશ કરે, પણ અમારે ન્યાય મળે એવી માંગણી છે અમારી.
હું 3 દિવસથી બુક લઈ જવાનું ભૂલી જતો હતો, એટલે મેડમે આજે મને 4 લાફા મારીને બહાર કાઢી કાઢ્યો. એટલે મને ઠંડી વાઈ, તે હું મેડમને પૂછવા ગયો તો મેમે એવું કીધું કે તારા બાપનો બગીચો, તું પૂછ્યા વગર અંદર આવ્યો. તો વળી ફરીને એક લાફો મારીને બહાર કાઢ્યો. તો એ બે પીરિયડ પત્યા મારા મેડમના, એટલે પછી બીજા મેમ આવ્યા, એટલે મેં એમને પૂછ્યું, મેમ હું અંદર જાઉં? મેમે ના પાડી કે પહેલાં તું ક્લાસ ટીચરને પૂછીને આય, પછી આવજે. તો હું ક્લાસ ટીચરને પૂછવા ગયો તો એમને મને ના પાડી કે ના, નહીં જવાનું, બેસી રે. ધક્કો મારીને બહાર કાઢી કાઢ્યો મને, ધક્કા મારી મારી. પછી હું ત્રીજો પિરિયડ આવ્યો, ના ચોથો, પછી એ પિરિયડમાં પણ પછી હું ફરી પૂછવા ગયો તો મેડમ, મેં દરવાજો ખોલ્યો તો મેડમે તરત દરવાજો જ બંધ કરી કાઢ્યો. દબાયો પણ મેડમે બંધ કરી કાઢ્યો.
અને પછી પાંચમો પીરિયડ આવ્યો. મને બહુ ખોટું લાગ્યું, મને એ થયું એટલે હું કૂદી ગયો.
ટીચરનું નામ?
દીપિકા મેમ.